ટુરિસ્ટ ડેસ્ટિનેશન બની રહ્યું છે. ચાલો જઈએ ગુજરાતના અદ્ભુત પર્યટક સ્થળની મુલાકાતે.
સાપુતારા દરિયાની સપાટીથી આશરે 1000 મીટર ઉપર વસ્યું છે. સુરત શહેરથી આશરે 95 માઇલના અંતરે છે. સાપુતારા હિલ સ્ટેશન એ પશ્ચિમ ઘાટનું સ્વર્ગ છે, જ્યાં પ્રકૃતિ પૂરબહારમાં ખીલી છે.
Enjoying this paragliding. In paragliding, we have spent more than 5 minutes. Good experience. Instructor is also good.
Saputara एक टूरिस्ट प्लेस है, तो यहाँ पे नहीं कि गुजरात के बल्कि पूरे इंडिया से और पूरे वर्ल्ड से टूरिस्ट आते हैं। और ये जो पॉइंट सापुतारा है, यहाँ पे पैराग्लाइडिंग मतलब एक नया पॉइंट बन गया है। ये एक एडवेंचर एक्टिविटी है, तो अभी के लोगों को और जनरेशन को एडवेंचर एक्टिविटी बहुत ही ज़्यादा क्रेज कर रहा है।
સાપુતારાની ખીણ વચ્ચે આવેલું લેકવ્યુ ગાર્ડન મુલાકાતીઓનું આકર્ષણનું કેન્દ્ર છે. અહીંયા મુલાકાતીઓ સાપુતારાના શાંત તળાવમાં બોટિંગનો આનંદ માણી શકે છે. રોજની દોડધામભરી જિંદગીને ભૂલી અનેક પરિવાર પિકનિકનો આનંદ માણી શકે છે. આ ઉપરાંત અહીં મહારાષ્ટ્ર અને ગુજરાતી સ્ટ્રીટ ફૂડનો સ્વાદ પણ માણી શકાય છે.
ફરવાલાયક સ્થળો છે, બોટિંગ છે, sunset point, sunrise point, table top point, zip line, ropeway, બધું જ સરસ છે. અહીંયા અમે અવારનવાર આવીએ છીએ. સમરમાં અને monsoon માં, ખાસ કરીને monsoon માં વધારે મજા આવે છે. સમરમાં પણ એકદમ ઠંડક હોય છે એટલે ગમે છે અને નાઇટમાં પણ બહુ સરસ જોવાલાયક દ્રશ્ય હોય છે. એનું સ્ટ્રીટ ફૂડ પણ બહુ સારું છે અને લો કોસ્ટમાં છે. અહીંની હોટલ એવું પણ બહુ સરસ છે. એનો એક્સપિરિયન્સ પણ અમને ઘણો સારો મળ્યો છે.
આ બધું જોઈને મને બહુ અતિ સુંદર લાગ્યું. જે મેં પહેલે 5 વર્ષે જોઈ ગયેલી તેના કરતાં તો અત્યારે વધારે સારું લાગ્યું. એ ઝાડ, વૃક્ષો, અહીંનું વાતાવરણ, અહીંની ઠંડક, ગરમી જેવું તો કંઈ લાગતું જ નથી. ને આપણાને ફરવા, ખાવા, પીવાની, એન્જોય કરવાની બધી જ અહીં અમને મળી છે, તેવી કોઈ જગ્યાએ નહીં મળે. એટલે મને સાપુતારાનું જે મહલ હતું તે અતિ સુંદર લાગ્યું છે.
સાપુતારાના સર્વોચ્ચ બિંદુ પર આવેલો ટેબલ ટોપ પોઈન્ટ શાંત વાતાવરણ અને ઠંડા પવનોથી પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. અહીં પ્રવાસીઓ ઘોડેસવારીનો અનુભવ પણ કરી શકે છે. જેમ સૂર્યાસ્ત થાય તેમ પ્રવાસીઓ રોમાંચક રોપવે રાઇડ માટે સનસેટ પોઈન્ટ તરફ ઉમટે છે. સાપુતારા તળાવના વિહંગમ દ્રશ્યો સાથે કેબલ કારની મુસાફરી પણ પ્રવાસીઓને રોમાંચક અનુભૂતિ કરાવે છે. આમ પરિવાર અને મિત્રો સાથે ફરવા માટેનું સ્થળ શોધી રહ્યા હો તો સાપુતારાની મુલાકાત તમને મનમોહક દ્રશ્યો અને શાંત વાતાવરણ સાથે યાદગાર અનુભવનું વચન આપે છે.